આજે આપણે જોવાનું છે હનુમાન મંત્રની તાકાત. હનુમાન દાદાનો મંત્ર ધન પ્રાપ્તિથી લઈને શત્રુ પર વિજય અને ભૂત પ્રેત દૂર કરવા. તો ચાલો જાણીએ હનુમાન દાદાના ચમત્કારિક મંત્રો. ધાર્મિક માન્યતા છે કે મંગળવારના દિવસે બળ, બુદ્ધિ, વિદ્યાના દાતા હનુમાનજીની પૂજા કરવાથી સાધકના જીવનમાં વ્યાપ્ત દરેક પ્રકારના દુઃખ અને સંકટ દૂર થઈ જાય છે. સાથે જ કરિયર અને વ્યાપારને નવી સફળતા મળી શકે છે. સનાતન ધર્મમાં મંગળવારનો દિવસ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના અનન્ય અને પરમ ભક્ત હનુમાનજીને સમર્પિત છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે વિધિ અનુસાર હનુમાનજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. સાથે જ હનુમાનજીનું વ્રત પણ કરવામાં આવે છે. મિત્રો, હનુમાનજીને સિંદૂર છે પ્રિય. હનુમાનજીને તો સિંદૂર છે અતિ પ્રિય છે. ધાર્મિક માન્યતા અનુસાર હનુમાનજીને સિંદૂર ખૂબ જ પ્રિય છે. ભક્ત હનુમાનજીની પૂજા વખતે તેમને સિંદૂર જરૂર અર્પિત કરો. તેનાથી હનુમાનજી જલ્દી પ્રસન્ન થાય છે. તેમની કૃપાથી સાધકોને ઈચ્છા અનુસાર ફળ મળે છે. જો તમે પણ હનુમાનજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો સિંદૂર ચડાવતી વખતે આ મંત્રના જાપ કરો. સાથે જ ઈચ્છા પૂર્તિ માટે મંત્રોનો પણ જાપ કરો. ધન પ્રાપ્તિ માટે મંત્ર: મર્કટેશ મહોત્સાહ સર્વશોક વિનાશન શત્રુન સંહરમાં રક્ષા શ્રિયમ દાપય મે પ્રભુ. પ્રસન્ન કરવા માટે મંત્ર: સુમિરી પવન સુત પાવન નામુ, અપને બસ કરી રાખે રામુ. સિંદૂર સમર્પણ મંત્ર. હનુમાનજીને સિંદૂર સમર્પણ વખતેનો મંત્ર છે: દિવ્ય નાગ સમુદ્યુતમ સમુદ્યુતમ સર્વમંગલારકમ તૈલાભ્યંગમ યિષ્યામિ સિંદૂરમ ગૃહ્યતામ પ્રભુ. શત્રુના સંકટ નિવારણ માટેનો મંત્ર છે: ઓમ પૂર્વકંપી મુખાય પંચમુખ હનુમતે ટમ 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 સકલ શત્રુ સંહરણાય સ્વાહા. શત્રુને પરાજયના હેતુ માટેનો મંત્ર છે: ઓમ નમો હનુમતે રુદ્રાવતારાય રામ સેવકાય રામ ભક્તિ તત્પરાય રામ હૃદયાય લક્ષ્મણ શક્તિ ભેદની વાવરણાય લક્ષ્મણ રક્ષકાય દુષ્ટ નિવરણાય રામદૂતાય સ્વાહા. કોઈ પણ લાભ માટેનો મંત્ર છે. અજના ગર્ભ સંભૂત કપીન્દ્ર સચિવ ઓત્તમ રામપ્રિય નમસ્તુભ્યમ હનુમાન રક્ષ સર્વદા. દરેક મુશ્કેલી દૂર કરવાનો હેતુનો મંત્ર છે. ઓમ દક્ષિણ મુખ્યાય પંચમુખ હનુમંતે કરાલ બદનાય નારાસિંહાય ઓમ હામ હિમ હુ હોમ હ સકલ ભીત પ્રેત દમનાય સ્વાહા. પ્રણવૌ પવન કુમાર ખલ બન પાવક જ્ઞાન ધન જાસુ હૃદય અંગાર બસિહમ રામ સર ચાપ ધરા. હનુમાનજી કી જય હો, જય શ્રી.